નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જલાલપુર વજીફા ગામ છેલ્લા 15 દિવસથી વરસાદી પાણીનો નિકાલમાં કરાતા ગ્રામજનો પરેશાન. ધોળકા તાલુકાના જલાલપુર વજીફા ગામમાં તથા ગામથી કલીકુંડ તરફના રોડ પર 15 દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન કરવામાં આવતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. હાલ જલાલપુર વજીફા ગામમાં તથા કલીકુંડ જલાલપુર વજીફા રોડ ઉપર તથા ગામની ભાગોળમાં તથા ગ્રામ પંચાયત કમ્પાઉન્ડમાં તથા ગામની અંદર આવવા જવાના તમામ રસ્તાઓ પર ગામની પ્રાથમિક શાળા પાસે વરસાદી પાણી ભરાયેલ છે. જલાલપુર વજીફાથી સાથળ તરફના રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાયેલા છે. ગામના અમુક વિસ્તારોમાં લાઇટના થાંભલા પણ પડી ગયેલા છે, કારણ કે અમુક વિસ્તારમાં વીજળીના થાંભલા પડી ગયા છે. જલાલપુર વજીફા ગામમાં રહેતા તમામ વિદ્યાર્થીઓ 15 દિવસથી પાણી ભરાવાના કારણે શાળાએ જઈ શકતા નથી તથા ધોળકામાં ભણતા વિદ્યાર્થીઓ પણ શાળાએ જઈ શકતા નથી અને તેમનો અભ્યાસ બગડે છે. ગ્રામજનો ખેતમજૂરી અથવા ખેતી કામે જઈ શકતા નથી અને પશુઓને ઘાસચારાથી તથા તેમને ખવડાવવાની કોઈપણ વસ્તુ મળી શકતી નથી અને નોકરિયાતોને નોકરી જવામાં તકલીફ પડે છે. દૂધ સહકારી મંડળીની સામે પણ કેડસમા પાણી ભરાવાના કારણે પશુપાલકો દૂધ વ્યવહાર કરી શકતા નથી. છેલ્લા 15 દિવસથી પાણી ભરાઈ રહેવાના કારણે ગામમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. અમુક વિસ્તારની ચારે બાજુ પાણી હોવાથી મકાનો ગમે તે સમયે પડી જવાથી ભીતિ છે. જલાલપુર વજીફા કલીકુંડ રોડ પર પાણીનો નિકાલ વર્ષો જૂનો હતો, તેમાં પાઇપ નાખી પુરાણ કરી નાખેલ, પરંતુ પાણીનો યોગ્ય નિકાલ થતો નથી, જેના કારણે ગામમાંથી પાણીનો નિકાલ થતો નથી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Dholka.
Dholka તાલુકાના જલાલપુર વજીફા ગામમાં છેલ્લા 15 દિવસથી ધોધમાર વરસાદને કારણે સમગ્ર ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને છેલ્લા 15 દિવસથી શિક્ષણથી વંચિત બાળકો પણ હેરાન પરેશાન છે અને વાલીઓ પણ ચિંતિત છે બાળકોના શિક્ષણથી. ત્યારબાદ દૂધની જે ડેરી છે તેમાં પણ દૂધ ભરવામાં તેમજ જે ખેડૂતો છે તથા જે ગૌ જે પશુપાલકો તેમને પણ ઘણી બધી તકલીફ પડી રહી છે અને તંત્રની પણ એકદમ ખૂબ જ બેદરકારી છે કે ઘણી બધી આવેદનપત્રો આપવા છતાં, રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ રાજકીય અધિકારી કે કોઈ પણ જવાબદાર વ્યક્તિ કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી અને ગ્રામજનોનો આક્રોશ આજે સમગ્ર ગ્રામજનો આજે સમગ્ર આક્રોશ સાથે તેઓ એકત્રિત થયા છે અને અધિકારીઓને, રાજકીય નેતાઓને આપણે સમગ્ર લેખિતમાં અને મૌખિક રીતે દરેક રીતે રજૂઆત કરવા છતાં પણ છેલ્લા 15 દિવસથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે, છતાં પણ કોઈ પણ જવાબ કે કોઈ પણ એનો આન્સર આપવામાં આવી રહ્યો નથી અને સમગ્ર ગ્રામજનો આજે આક્રોશ સાથે આજે 1000થી વધારે પબ્લિક અહીંયા ગામની ભાગોળમાં ભેગું થયું છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે તુરંત આજે 24 કલાકની અંદર પાણીનો નિકાલ થાય, જેથી કરીને શિક્ષણથી જે વંચિત બાળકો છે, જે પરીક્ષાનો અત્યારે સમય છે તે છતાં પણ અત્યારે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, એ માત્ર પાણીના કારણે. હવે આગળના સમયમાં રોગચાળો ફાટી નીકળવાની પણ સંપૂર્ણ.
ધોળકા તાલુકાનું જલાલપુર વજીફા ગામ, ગામની વસ્તી 15,000, અરે 5,000ની છે.
પરંતુ ગામના ડેરીનો વિકાસથી ગામ લોકો જીવે છે અને ગામમાં દૂધ ભરવા આવી શકાય તેમ નથી. હાલની તારીખમાં છેલ્લા 15 દિવસથી ડેરી વ્યવહાર બંધ છે અને સ્કૂલ પણ બંધ રાખેલ છે. છોકરાઓ સ્કૂલે આવી શકતા નથી. તો આપ સાહેબશ્રી તંત્ર કોઈ પણ આવતું નથી અને અમારી કોઈ જાણ કે મુલાકાત લેતું નથી. તો આપ સાહેબ તાત્કાલિક તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવા આપ સાહેબશ્રીને અમારી ગ્રામજનોની નમ્ર અપીલ છે.